નમસ્કાર દર્શક મિત્રો, welcome to Jan Samruddhi News. તો ચાલો હવે નિહાળીએ આજના મુખ્ય સમાચાર.
યુનિવર્સિટી સેપ્ટ રોડ અને લોગાર્ડન ખાતે રાત્રે ગેરકાયદેસર ઊભી રહેતી ખાણીપીણીની લારીઓના દબાણથી પ્રજા ત્રસ્ત, તંત્ર મસ્ત. અમદાવાદ શહેરમાં ઠેર ઠેર જાહેર રોડ અને ફૂટપાથો ઉપર કાયદાના ભય વિના ગેરકાયદેસર લારી રૂપી દબાણોનો રાફડો ફાટી નીકળ્યો છે, જેને કારણે નિર્દોષ પ્રજા એક્સિડન્ટનો ભોગ બની ઘણીવાર મોતને ભેટે છે અને દરરોજ ટ્રાફિકની ગંભીર સમસ્યા સર્જાય છે. તેમ છતાં તંત્રમાં જાડી ચામડીથી બનેલા મોટા મગરમચ્છોના પેટનું પાણી હલતું ન હોવાના આક્રોશ જાગૃત પ્રજા કરી રહી છે. લોગાર્ડન ખાતે અને નવરંગપુરા ખાતે આવેલ યુનિવર્સિટીની આજુબાજુના જાહેર રોડ ઉપરની ફૂટપાથો ઉપર ગેરકાયદેસર નાસ્તા રૂપી લારીઓના ખડકલાથી ત્યાં આવતી પ્રજાના વાહનો જાહેર રોડ ઉપર ગમે તેમ પાર્ક થતા હોવાથી ટ્રાફિકની ગંભીર સમસ્યા સર્જાય છે. સાથે સાથે ઘણીવાર એક્સિડન્ટ થવાથી લોકોને નાની મોટી ઈજાઓ તેમજ મોત પણ થતા હોવાની ચર્ચા થઈ રહી છે. જાહેર રોડ અને ફૂટપાથ ઉપર નામચીન રાત્રે ખાણીપીણીના બજારો કાયદાનો ભંગ કરીને, એટલે કે ફૂડ સેફટીના લાયસન્સ વિના, અનહાઇજેનિક કન્ડિશનમાં તેમજ ગેરકાયદેસર દબાણો કરી બિંદાસ કાર્યરત હોવાનું અધિકારીઓ જાણતા હોવા છતાં કાયદાનો અમલ કયા કારણોથી કરાવી શકતા નથી? શું રાજકીય ઇશારે આવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓને પ્રોટેક્શન આપવામાં આવે છે? શા માટે પ્રજાના આરોગ્ય સાથે ચેડા કરવામાં આવી રહ્યા છે? જવાબદારો સામે શા માટે કાર્યવાહી થતી નથી? ફરજ પ્રત્યે બેદરકારી દાખવનાર જવાબદાર અધિકારી કર્મચારીઓ વિરુદ્ધ કાર્યવાહી થાય તે અત્યંત જરૂરી. શા માટે આવા ગેરકાયદેસર મૂવેબલ લારી રૂપી દબાણો કાયમી ધોરણે દૂર થતા નથી? આવા અનેક સવાલો જાગૃત નાગરિકો કરી રહ્યા છે. ત્યારે લોગાર્ડન અને નવરંગપુરા યુનિવર્સિટી સેપ્ટ રોડ ખાતેના ગેરકાયદેસર લારી રૂપી દબાણોને કાયમી ધોરણે દૂર કરવાના આદેશ મ્યુનિસિપલ કમિશનર બંછાનિધિ પાની દ્વારા આપવામાં આવે તેવી ઉગ્ર માંગ ઉઠવા પામી છે.